Dhari ના ખીચા ગામમાં રાત્રિ દરમિયાન સિંહોએ બે વાછરડાનો શિકાર કરેલો છે. Dhari ના ખીચા ગામની અંદર શિકારની શોધમાં સિંહણ ગામમાં ઘૂસી આવેલી હતી. જંગલમાં અપૂરતા ખોરાકના કારણે શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં આસાનીથી મળતા શિકાર બાબતે સિંહો અવારનવાર ગામમાં આવી ચડતા હોય છે અને પોતાની ભૂખ ઠારવા માટે આવા જ બનાવો વારંવાર બનતા હોય છે. એક સિંહણ રાત્રિના 1 કલાકે ખીચા ગામમાં પ્રવેશેલી હતી અને બે વાછરડાનું મારણ કરેલું હતું. વાછરડાના મારણથી ગામમાં ભયનો માહોલ છવાયેલો હતો. અફડાતફડી મચી જવા પામેલી હતી. બીજી તરફ આ સિંહણ શિકાર કરતી હોય અને લોકો ઘર બેઠા સિંહ દર્શન કરતા હોય તેવા દ્રશ્યો પણ વારંવાર સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે.